લા ચોથી આવે લે આટલા મોડો લે? હે, ચોથી આવે આટલા મોડો લે? લે ચમ આમ થાય તારી લે? હે, એ ચોથી આવે લે આટલા મોડો? મને લે કોક શું લાગે હો. એ લે ચમ આમ થાય આર્યું લે? લે આ તારી લે ફોન લાવી લે. યા લે આ મને કોક શું લાગે હો ભાઈ. લે લાવજે ફોન કરો ભુવનમાં. લે આ ચો ભુવને કોન્ટેક્ટ કરવો પડશે મારે હો. મને કોક વળગ્યું લાગે ભાઈ, વળગાડ છે હો. હેલો હેલો,
હલો, બોલો.
લા કરણ ભાઈ, જો ભુવાજીને કોન્ટેક્ટ ખરી?
કેમ આટલી રાતે?
એટલે અમારે એક ભાઈ છે ને એને કોક વળગાડ જેવું લાગે છે કોણ
એવું
હવે તોફાન કરે છે, રોવે છે ને દોત કચરે છે ને
તો વળજુ નહીં એવું?
એવું લાગે જ છે.
ભુવજી તો મારા ભાડમાં છે કોણ?
તો તમે વય આવો.
હું અવાજ આવે બોખા કરે એવું લાગેલું છે.
એટલે આ બોઘા કરે છે ને દોત કચરે છે ને મને બીક લાગે છે આજ તો.
એવું
હવે
તો હા, રોડો હું ચાર.
આવું એટલે ડોમો બદલાઈ ની સાઈડ આવું હળો.
તો તમે એકદમ આવજો પાછા.
એ હા, તરત આવું હળો.
હો.
એ હારું.
આવો હો.
એ આવું.
એટલે તું શું જતો લ્યા?
હા,
હા.
પેલું પેલું થુમડું કે
હા,
થુમડું થુમડું
તું તારા બાય શું માલ ઘાલે તો અહીંયા?
થુમડું માતર માતર માતર
શું માતર લ્યા?
માતર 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 ખાવાને ખાવાને પેલું થુમડું છે બાવળ છે ગોડો બાવળ રહ્યો ને માતર ખાવા જવું છે.
શેની માતર? હા. હા. હવે નહીં આવશે. લે, ચમ આમ કરે લે તું? લે એ લે લે તારી એ શું થાય? એ શું છે લ્યા? તારી લ્યા, ફોન લે હાઈટ લાવવો પડશે હો ભાઈ. લે ઉતર ભાઈ, ઉતર. લે ભાઈ ઉતર, એ નેસા ઉતર ભાઈ, નેસા ઉતર.
માતર માતર
લે માતા તો લઈ બીજું શું? નેસા ઉતર.
થુમડે માતર માતર માતર
લે કરણ ભાઈ હજી કેમ ના આયા લ્યા?
માતર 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 માતર
એ શું શું લે
લે નેસા લે ભાઈ, જો તમે તાકત થઈ લે, શું છે આ? જો કે
તો ઓમ છે
લે ઉપર ચડી ગયો મારા વર્ષ હવે.
માતર માતર
તો કોક વળજુ લાગે છે.
હા જો લે, કોક વળગાડ લાગે છે હો ભાઈ.
હારો પડે ને બીજું કશું નહીં, ઉતારો લેવાને.
લે ઉતાર દે લે, તમે હાથમાં ઉતાર દે લે.
એ
માતર
લે પણ તમે તમે
એટલે આપણે મારે વળતો નહીં, જાતનો બીવરાવા છે.
માતર
કાઠું કર્યું આ તો ભલે આ તો ચો તોડે છે આ તો.
એટલે
માતર
લા
એટલે બાતર રે ઈ તો બનાવે કુલર બનાવે તું નેસો ઉતરી લે, બનાવે તો કુલર કુલર બનાવે લે, નેસો ઉતર લે,
ના માતર માતર
લે ભાઈ ઉતર, નેસા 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 ઉતર, નેસા.
નેસો હે નેસો.
લે
અને મને બીક લાગે તો ભાઈ, હે મને બીક લાગે છે આ તો.
એટલે શું છે તમે જોડે કેમ થાય?
માતર
લે જોતું લે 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 ઉતારી લે.
પકડો આ તો લે પડશે ઓલો ભાઈ જાહે રી લે, ઉતારો નેસો અને
માતર માતર
પકડવો પડશે, દાબીને પકડવો પડશે.
ઓલા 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 ઓલા
તમે દોડું લાવો, બીજું કશું દોડું લાવો લે, બોધો પડશે આમ તો બીજું કશું નહીં.
લાવ લાવ લે ઓલા ઓલા લે ઓલા ઓલા
મારી માર્યા માર્યા દોરડું લાવો લે, ખાઈ ખા કેટલે રે લે પણ આ
લે સારું લે ચમલે દોડું લે.
માતર
મન તો બીક લાગે છે.
લે પગ ભરી નાખો ને, પગ ભરી નાખો.
માતર માતર ભયા માતર માતર
ના હાથ આરે હાથ બોધો પડશે ડારે. ઈ એના બધું એના બધું એના બધું એના બધું એના બધું હારી બધો હાર્યો એને તો નહીં કહેતો ઈ તો નહીં ગોઠે, ઈ તો તોડવા મળશે હાર્યો.
હાથ બધો છે લે. લે આ ઉપર નહીં તોડે.
માતર માતર
તો બહુ ડેન્જર વાળું લાગે છે.
માતર બનાવો આપણે, માતર માતર બનાવો આપણે.
ના પગે ભરી નાખો હું.
પગ બધો
માતર બનાવવા આપણે, માતર બનાવવાની આપણે.
ઓ બનાવે
ક્યારે બનાવવાની?
બનાવે તારો બા બનાવે.
ઊંઘાડજો હવે, ઊંઘાડજો.
માતર માતર માતર
પર માત્ર વાળો
તો નહીં બેસજો, લે હવે બેહો. તમે ભુવાજીને ફોન કરજો.
ફોન
હવે
દાદો, હું તો ફોન ચાર્જ મેલીને આવ્યો છું બોર ઉપર. લો લોક ખોલો.
આમાં લગાવવાના આજે આમાં શું આમાં લગાવો.
એવું તો શેઠો કેટલા બીક લાગે છે મને.
ના એ લાવના.
માતર માતર
એટલે હું આમ જોઈને જ મને તો બીક લાગવા મળી છે. શું માતર ઈ તો.
એટલે મેં એકલો તો બુડા, મને તો બીક ના લાગે.
માતર
આ ચોથી શીખર આ રાતનો આમ થી આમાં આવે છે.
હલો હલો હલો,
હા, કોણ બોલો?
ભુવાજી બોલ્યા?
હા, ભુવાજી બોલો, પણ તમે કોણ બોલો?
હું કરણ બોલું.
હા હા, કરણભાઈ બોલો બોલો.
કેટલા હતા ભુવાજી?
હું તો ઊંઝો તો કોણ ઘરે.
તો એક ભાઈ હમણાં તોફાન બહુ કરેલો છે.
માતર માતર
ના, શાંતિરાજ, શાંતિરાજ, શું શાંતિરાજ?
બંધ થા તું, આમ ઘડીક બંધ થા.
માતર
એક ભાઈ તોફાન બરોબર નું કરેલો છે,
હા,
એટલે તમારે આવવું પડશે. કોણ
એવું? બા બકરો કોણ કરે એટલો બધો?
ઈ તો આ ઈ ભાઈ બખડો કરેલો છે જબ્બર.
માતર માતર
એવું છે એમ?
હોવે,
માતર
અને એ ભાઈને શું થાય છે?
એ આમ ઝાડ ઉપર ચડી જાય એટલે બધું ધોળેરો છે, દોત કાઢે છે ને એવું બધું.
એવું છે એમ?
હોવે.
માતર માતર
તારી
અને
અને હલો
લે
આજ હમણાં નહીં આવરાય તો?
હલો, મારી વાત હોભળો, તમારે આવવું જ પડશે, નહીં અવરાય એમ નહીં.
એવું એમ?
અને ભુવાજી,
હા બોલો.
અને તમારા જોડે કોઈ ઉપાય હોય તો આલો કે, એટલે ઘડા પેલો થોડો કાબુ આ તો દોરડી બોજી નાલ પડ્યો છે.
લે
કોણ?
એવું છે એમ?
હોવે
હાલો ભાઈ, એ એ ભાઈને થાય છે ને એવું બધું?
હોવે,
તો મૂકી એમ કરો,
બોલો.
બે અગરબત્તી શીખ ને તમારા ઘરમાં
હોવે
છે ને,
હોવે, સી
તો બે અગરબત્તી હળગાઈ
હા,
એના માથે ફેવરો હાથ વખત, અને તમારા ટેબલ છે
એવું. હોવે, ઢેબા સીન.
ને ભેળાઈ ગયો,
હારું,
અને એટલી ઘણા હું આવડું હો.
એ હારું, હટાવજો પા. શું કીધું?
એ હારું.
લે, તોફાન
અને જેમ બને એમ ખટક
માતર
કરે છે.
કરજો જલ્દી.
માતર લાબાનું, માતર લાબાનું, માતર
એ હારું.
એટલે તમે અગરબત્તી લઈ આવજો બે.
માતર
સારું ભાઈ, ઘરમાં પડી છે, મને ઘરે બેહું.
માતર માતર
મેલો ફોન.
માતર આવે, માતર બનાવ,
એટલે હવે માતર આવે ભાઈ, આ માતર આવે તરત બનાવજો ભાઈ. માતર તું શાંતિ રહેશ.
માતર આવી, માતર આવી જાય ને તારે જગાડવાનો મને.
માતર માતર લેવા ગયો. હારે હુઈ જા, હવે હુઈ જા.
હું હું હોય
આ તો બહુ
હું હોય.
એટલે આ ફોન લઈને માતાનું નામ લઈને અગરબત્તી ફેરવજો માથે.
તોફાન કરેલો છે. એ તો મને ભુવોજી આવશે તો ખતરનાક મને જીવે છે ને હા તો થઈ ગયું.
આ કેમ બધું આ બધું?
એટલે એ ઠીક બધું છે.
મને ઊંઘ નહીં આવે. આ કેમ બધું એ યાર?
બેઠો કરો તો
એટલે ભાઈ ભાઈ હે બધા માતા આવી જી
માતર આવી, માતર,
માતર
માતા આવી.
માતર, હા,
આઈ આ હું લે માતર છે શેક નહીં.
તને માતા.
માતર ને તાર જગાડજો મને માતર.
હા હા, શું જાય ઓ જાય બસ. સારું.
હવે જો કમ્પ્લીટ થઈ ગયું
હા, આ તો સુઈ જાવ તો સુઈ જવું.
એવું છે તો પેલી મકા ઊંઘાડી નાખો એવું લાગે તો.
હમ.
હા, હું હવે જઉં તાર ચારા વાળા મારે દો પેલું ભરી જાય ત્રણ ચાર.
તો તમે જો ભુવાજી આવે છે ને, હા તમે જઈ આવો.
હોવે શું કીધું?
હો,
અને એવું લાગે તો વળી ફોન કરજો પાછા.
એ સારું.
એ હા.
એટલે તારી મારા ડ્રાઈવરને ફોન કરવો પડશે.
બસ હવે બોલો.
એટલે આ તારી આ તો ફોન નહીં ઉપાડતો, નકર હવે મારે બોર જ આવવું પડશે. ના તો કશું વાંધો નહીં, એક ફોન કરેલું હળો.
હા
એટલે શું ડ્રાઈવર હોઈ જતો કે શું?
હવે હુઈ જતો હું તો.
એટલે આવવું પડશે તમારે.
ચમ
એક આપણે જવાનું શું હોય કણ,
ચોકણ?
એ આપણા પેલા કરણજી નહીં રહ્યા,
હા,
એને પહાડમાં એક કોક વળગ્યું છે વળગાડ.
એવું છે એમ?
ઉવે
હા હેડો હું આવું હો.
તરત જ આવજો હાલ જ.
હા તરત આવું.
એ હારું હળો.
હા
ભુવાજી, એ ભુવાજી, લે હડો
હા બોલો બોલો. લે હળો આવજો.
હડો.
એટલે ચેમ પણ આ બધું અંધારામાં લઈને આવ્યા તમે, કેમ કશું લાઈટ બાઈટ થતું નહીં?
લાઈટ નહીં હમણાં એટલે સીધા પર પડીને આવ્યો ભોય.
એટલે તારી પણ એટલી લાઈટ તો નાખવા પડે તમે.
પૈસા નહીં શું નખાવે
હવે આ ફોનની બત્તી થઈને જવું પડશે એમ ને આપણે.
હવે જ ને તો હડો.
સારું, હવળે હવળે જ આવજો આપણે. હા ખાડા ખાડીએ કેટલા સી નહીં આ વાટીમાં
હા ભાઈ, બધું ભુવાજી જુઓ,
કઈ તો કરંટ ઝાટકો ચાલુ નહીં તો તમે તાર ઊંચો કઈ નાખો ભાઈ.
તમે ઉતરીને કરો, હું બાઈક બાઈકિંગ હટી પકડી ગયો.
જો હતો નહીં હળો. લેડો કાઢો તો ફટોફટ બાઈક.
હવે આવી જાય છે જો. હવડે હવડે જ આવજો, કોઈ વાંધો નહીં.
ભુવાજી, કોઈ દેખાતું નહીં હો બાબુ.
એ હવડે હવડે બસ આટલા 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 પાર્કિંગ કરી નાખો. બસ લો હડો.
હા,
આવો
આગળ થોડો.
લાવો ભુવાજી, આવો આવો.
આવો આવો આવો, રોમ રોમ.
આવો
રોમ રોમ.
હા હા ભાઈ, તો શું યાર, કેટલો કેટલું તોફાન કર્યું છે ને તો.
હવે તો બોજેલો પડે છે
એ થુમડું
હા તો આમ નવું કરે છે.
માતર માતર લાય, માતર લાય, માતર લાય,
માં.
માં તો લાઈ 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 લાઈ.
માતર લાય,
લેવડો હવે પાછળ હડતો.
હા લો પછી લઈ લ્યો.
ચાલ માતર માતર માતર
હવે પાછળ લઈ લો ને.
ચલો ચલો.
માતર ચાલ
હા માત્ર ભાઈને લાવી રો. હા લાવી રો ભાઈ.
આ પેલા થોડો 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 થોડો
પગ તો છોડો લે, પગ છોડ ભાઈ.
માર પગ બાજે લાય, માર પગ બાજે લાય,
હા લાય.
અગરબત્તી ફેરવી તો એમ થોડું
માર પગ બાજે
હોવે
ફેરતો પડે ને.
લાય, માર પગ બાજે લાય,
હોવે. હાલ જ એમ શું છે કોણ, આમ તો આરામ હતો.
હા,
માર માતર ખાને હાથ છોડો,
ખવરા ખવરા એટલે બધું ખવડાવ ભરો.
માર પગ બાજે લાય. હું હેડો ના, હું ના હેડો.
ચલો ભાઈ કરજો પ્યા નકા તોફાન બહુ કરે.
ઘરે લેજો ડ્રાઈવર.
માતર
હા માતા લાઈ.
માતર માતર ખાવા
આ કોણ છે યાર? આ આ કોણ?
એ શું ગમે એ રહ્યું.
ઓય બે હાલો.
બેસ બેસ.
બે હોડા.
બે જા. એ ભગવાન.
માતર જેવાય.
માતા લાવો લાવો બેસો. એ ભુવાજી આ છોડી નાખો હવે.
હા બોલો. હવે છોડી રાખો તમે, કોઈ વાંધો નહીં.
મન તો આટલે વાજ્યું.
લાગ્યું?
હા, માતર જેવાય.
હા લે તો માતા લાવે.
માતર લાવો
માતા બનાવી છે.
ભુવાજી. તો અહીંયા ના બે હોય આવતો બસમાં.
હા બોલો. તમે થોડાક મારા પાસે બેસો.
હા, કહો તો
માતર
માતર આવે હો, માતર આવે.
આ શું કરે મેલ
એ એ એ
એટલે આ પાઠ છે, આ તો પાઠ છે, એ પાઠ છે.
પાટ છે.
એટલે એ એ માતર
આ મેલ.
એ તમે તમે ચિંતા ના કરો, હું આવીને એટલે બધું કાબુ થઈ ગયું.
આવે, માતર આવે. હમ હા અક્ષર કરો આપણે.
હમ.
આ કોણ છે?
આ ભુવાજી લા લા કુલદીપ, એ કુલદીપ, કુલદીપ, લા ઘઉં લાવો થોડા.
હવે દોણા મગાવ.
આ ભુવા.
ઘઉં લાવો, ઘઉં ઘઉં લાવો, ગ્લાસ લાવો ને અમે અગરબત્તી લાવો ને.
એ આમ બીક લાગે એ તો તો ચેતન જતું બા થોડા.
આમ હાથ પકડો, હાથ ઘડી.
એટલે
આ ભુવા
પકડો પકડો.
ભૂવો ભૂવો, એટલે ભૂવો છે ભાઈ, બેસ ને બેસ.
ચમ આયા
આ માત્ર બનાવવા આવ્યા છે.
માતર ઓય
હવે
ઉવે તાર માત
બણા
હા, હું
માતર નહીં ખાવી માતર?
માત્ર થાય છે ને,
ચૂપ.
લો ભાઈ, આ ઘઉં અગરબત્તી અને આ ઘઉં આવી જાય.
લાવ.
હા મેલો.
કેમ આવું કરે? ઓમ ઓમ કરે, ઓમ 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 કેમ કરે?
એ માત્ર બનાવવા બધું કરે.
કેમ ઓમ કરે?
અને હું પાણી લઈને આવું હો.
સાઈડ મેલો, સાઈડ. ઓલા ઓલા.
આ આ જ્યુસ છે.
જોયું નહીં લ્યા.
એ એ જ્યુસ નહીં, જ્યુસ નહીં.
એટલે તમે થોડાક મને બે હાથ પકડજો.
ના
ના બોધો કરો ને દોડી કરીને ઘડી.
આ કાકો ઓમ ઓમ કેમ કરે? મને ઓમ ઓમ.
ના ના બોતો એટલે મને
એટલે બે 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 બે.
ઓય ઓય
અબે જ્યુસ
એટલે એ જ્યુસ નહીં.
જ્યુસ નહીં.
એટલે ભાઈ, આગળ બધી આગળ રાખો થોડી, એટલે રાખો.
ભાઈ ડેકલું છે, ડેકલા વગર માતા નહીં આવે ભાઈ.
એટલે દેખલું તો
દેખલું ઓમ ઓમ કરવાનું આવે.
લો પાણી.
ઓય ઓય એમને એમ કરવાનું.
એટલે પાણી પીઓ,
મન મન
જો
પાણી પીવો.
મન ઓમ ઓમ કરે, આ મન ઓમ ઓમ કરે,
એ પાણી પી લે.
મને ઓમ ઓમ કરે.
એટલે પાણી પીવો છે, પાણી પીવો.
નહીં યાર, મન કો
માત્ર બનાવવા આવ્યા છે લે.
બહુ ભયંકર વળગ્યું મને,
હા,
મને
બહુ ભયંકર હે, કાઢવું મુશ્કેલી પડી જાય.
તમે બરાબર જો અને શું છે? એટલે ભાઈ, તમે જે કહો એ કરવા તૈયાર છે અમે.
મને મને ઓમ ઓમ કરે,
હેડવાનું જે હોય.
હે આ તમે જે મેલો તા
મને ઓમ ઓમ કરે.
હા,
ને તમારે દોડવું પડશે ભાઈ.
એટલે ભાઈ, તમે ભુવા હંગાત નહીં પણ
લો પાણી પીલો.
હંગાત તો શું, પણ આ તો વિશ્વા ના કરે કોઈનો.
ભુવા
લ્યો ઢેકલું લાવો.
આમ લઈ હળગાવ.
પેલું તારા મંદિર જેવું લાગે.
તારા મંદિર નહીં લે રહ્યું અગરબત્તી.
ઓમ કરે ને દિવાળી આવે.
હમ
હળગવા દે સારી વાત છે.
તારા મંદિર સમજી ગયું.
એટલે કયો તો માથે
ઓમ ઓમ કરે, ઓમ કરે. એમ નહીં, એમ નહીં, ઓમ ઓમ નો ઓમ ઓમ નહીં માનતા.
અરે ભાઈ પેલો વધાવો
જો પેલી કિશન ભાઈ, બેસ, શાંતિ રહે, શાંતિ રહે.
છે છે હા
છે ને. આર્યું આપણે એક વેણ આલજો તો આપણે કહો.
શું કે?
હવે તું ભાઈ છે ને
છે છે ભુવાજી.
હું તો બેઠો જ છું.
તો ભાઈ પાવળિયા ઢેકણું વગાડી હેડતા.
વગાડો વરો તારે ચાલુ કરો. કસોડી વાય કીધું કે હેડ તારે
કહું કહું
કસડી જાતો.
કેટલી વાર કસોડી?
કસુડી આવી ભાઈ,
હા હા,
મારે કેવું છે ભાઈ,
શું કેવું છે બોલો.
બોલ માં બોલ.
ઓને તમે કેમ રખડવા મિલ દીધો છે?
હા ભાઈ, તો હવે
એટલે તમારે ખબર નહીં આ ચીવા દાડા હેડી છે?
હશે માં, હશે
હે, એટલે તમારે હજી વાળું ચો શેતર છે કે નહીં?
છે હવે
હે, અન્ય ચો મોટો બાવળ છે કે નહીં?
છે હવે
છે ને? તો આ નેથી એને જન વળજો છે. અને કોઈ જેવો તેવો ધન નહીં પાછો.
હશે માં. હા
ઓને કાઢવા તો ત્રણ ચાર ફુવા આવે ને તો કાઢે એમ નહીં, પણ હું એકલો કાઢી કરો એવી તાકાત છે મારો, એવી વિદ્યા છે ભાઈ.
હશે માં.
છે તો વગર પાવડે ડેકલું.
હા
હા હા માં,
પૈસા પૈસા. એ તું ડોળા ચમ કાઢે છે? એ જોઈને અત્તર જટ લગતા, અત્તર જટ અત્તર જટ કરતા હકતા. એ ભાઈ જોઈ ના લે ભાઈ, વોશમ ના જોઈ ભાઈ, આ બાર ચાર લખી છે. એટલે ભાઈ ખબર પડી કે નહીં તમે કોઈ હું બોલે નહીં
કશી ખબર નહીં પડી, ચોખ્ખું બોલો થોડુંક.
એટલે કે તો મને આ મારું રૂપ ના જોવાય, હાલ ધૂણું રહ્યું.
એવું એમ?
હા, એટલે એને આભડચટ કહેવાય.
એવું છે એમ?
ઉવે. અને ભાઈ તું ચમ ડેકલું બંધ કરે છે?
હા.
હજી કહેવાનું તો ઘણું બધું બાકી પડ્યું છે, તમે હાલથી ડેકલા બંધ કરશો તો આનું જન ચોથી દાય એટલે કરે છે.
આ મારો બનાસકોઠો આ.